નમસ્કાર મિત્રો, તારીખ 21 જુલાઈ 2025ના સોના ચાંદીના બજાર ભાવ તેમજ ડોલર સામે રૂપિયાનું મૂલ્ય શું ચાલી રહ્યું છે તે વિશેની માહિતી આ વિડીયોમાં જોઈશું. તો વિડીયો છેલ્લે સુધી જોવા વિનંતી અને આપ યુટ્યુબના માધ્યમથી જોડાયા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી લેજો અને ફેસબુક અને ઇન્સ્ટાના માધ્યમથી જોડાયા હોય તો પેજને ફોલો કરી લેવા વિનંતી, જેથી આપને રેગ્યુલર અપડેટ મળતી રહે. તો સૌપ્રથમ ચાંદીના બજાર કેવા રહ્યા તે વિશેની વાત કરીએ તો ચાંદીના બજારમાં પ્રતિ 1 ગ્રામનો ભાવ 112 રૂપિયા અને 70 પૈસા, 8 ગ્રામ ચાંદીનો ભાવ 900 રૂપિયા, 10 ગ્રામ ચાંદીનો ભાવ 1127, 100 ગ્રામ ચાંદીનો ભાવ 11,270 તથા 1 કિલો ચાંદીનો ભાવ 1,12,700 સુધી રહ્યો હતો. તો મિત્રો, ચાંદીના બજારમાં પ્રતિ 1 કિલોના ભાવમાં કોઈપણ જાતનો વધારો કે ઘટાડો જોવા મળ્યો ન હતો. તો 24 કેરેટ સોનાના ભાવ કેવા રહ્યા તે વિશેની વાત કરીએ તો 24 કેરેટ સોનાના 1 ગ્રામનો ભાવ 9,821, 8 ગ્રામ સોનાનો ભાવ 78,568, 10 ગ્રામ સોનાનો ભાવ 98,210 તથા 100 ગ્રામ સોનાનો ભાવ 9,82,100 સુધી રહ્યો હતો. તો 24 કેરેટ સોનાના પ્રતિ 100 ગ્રામના ભાવમાં 300 રૂપિયાનો વધારો જોવા મળ્યો હતો. જ્યારે 22 કેરેટ સોનાના ભાવ જોઈએ તો 22 કેરેટ સોનાના 1 ગ્રામનો ભાવ 8,997, 8 ગ્રામ સોનાનો ભાવ 71,976, 10 ગ્રામ સોનાનો ભાવ 89,970 તથા 100 ગ્રામ સોનાનો ભાવ 8,99,700 સુધી રહ્યો હતો. તો 22 કેરેટ સોનાના પ્રતિ 100 ગ્રામના ભાવમાં 200 રૂપિયાનો વધારો જોવા મળ્યો હતો. જ્યારે 18 કેરેટ સોનાના 1 ગ્રામનો ભાવ 7,367, 8 ગ્રામ સોનાનો ભાવ 58,936, 10 ગ્રામ સોનાનો ભાવ 73,670 તથા 100 ગ્રામ સોનાનો ભાવ 7,36,700 સુધી રહ્યો હતો. તો 18 કેરેટ સોનાના પ્રતિ 100 ગ્રામના ભાવમાં 100 રૂપિયાનો વધારો જોવા મળ્યો હતો. તો ડોલર સામે રૂપિયાનું મૂલ્ય 86 રૂપિયાને 4 પૈસા નજીક જોવા મળી રહ્યું છે. તો આગામી સમયમાં વધઘટ કેવી રહેશે તે વિશેની સતત માહિતી તમારા સુધી આવતી રહેશે. ત્યાં સુધી આભાર.